લડેંગે, અરે और લડેંગે, और લડેંગે. આજે તાપમાં રહેવાની મજા આવતી છે ને, પણ આપણે સંવિધાન બચાવવા માટે, આપણા સમાજને બચાવવા માટે તાપમાં રહેતા શીખવું પડશે. અને આ અહીંના વિસ્તારના ગદ્દાર આદિવાસી સમાજના મંત્રી કુબેર સિંહ કે કુબેર બકરી ડિંડોરને જાણવા માટે તૈયાર છો કે નહીં? આદિવાસી સમાજનું જોરદાર આંદોલન જોઈને ગભરાઈને બકરીની જેમ સરકારી તંત્રનો ઉપયોગ કરતા કુબેર સિંહ નહીં, કુબેર બકરીને આજે Anant Patel નું ચેલેન્જ છે કે તારામાં તાકાત હોય તો anant Patel પર એક એફઆઈઆર કરીને બતાવ. મને એવું લાગે છે કે કુબેર સિંહ નહીં, કુબેર બકરી ડિંડોર સાચો આદિવાસી નથી. જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દુબેની ગુલામી કરતો હોય, એવા મંત્રીની આપણને જરૂર છે? એવા મંત્રીની આપણને જરૂર નથી. એને કે કે તું રાજીનામું આપી દે, આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે. જેને એના વિસ્તારના ખાનપુર વિસ્તારમાં શિક્ષણનો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓની પડી નથી, એવા મંત્રીનું કામ નથી ભાઈ, તમે ચાલવા માંડો. આ વિસ્તારમાં અમે દિવસ રાત ફર્યા છે. આ વિસ્તારમાં શેની જરૂર છે? પાણીની જરૂર છે. આ વિસ્તારમાં સર્ટિફિકેટની જરૂર છે. આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે, ખાતરની જરૂર છે, બિયારણની જરૂર છે. ત્યારે આ લોકો આપણને કોદાળી, પાવડાને ટગારા માટે બોલાવે છે. આપણને એવા માણસની જરૂર નથી. આપણે તો ઘણી કંસેરીના માણસો છે, બે ડાંગરના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે. છે ને? આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે, દલિત સમાજના આગેવાનો છે, કચડાયેલા સમાજના આગેવાનો છે. ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે. આજે અમારી અટકાયત કરી, કેમ અટકાયત કરી ભાઈ? પાંચસો કિલોમીટર દૂરથી આવતા છે, અમે આદિવાસી સમાજના છે, અમારે અમારું સ્વાગત તમારે એક કુબેરસી નહીં પણ બકરી ડિંડોરને કેવું પડે કે ભાઈ તમારે અમારું સ્વાગત કરવાનું હોય, તમે કેમ પોલીસને મોકલો? અમે ચોર છે? અમે ચોર નથી, અમે સમાજના હિત ચિંતક છે. એટલે જિગ્નેશભાઈને અમને રોકવાની કોશિશ કરે છે. જિગ્નેશભાઈ, તમે આહવાન કરો, અમે ચૌદ જિલ્લાના આદિવાસી સમાજ તમારી સાથે છે. તમને કોઈ ટચ કરવાની કોશિશ કરશે ને, અમે એને છોડવાના નથી. આદિવાસી સમાજ, દલિત સમાજ, ઓબીસી સમાજ, કચડાયેલો સમાજ આ સરકારના વિરોધમાં આંદોલન કરશું ને, ગાંધીનગર ઘેરી લેશું ને, તો તમારા કપડા અમારે શોધવા પડશે. તમે બેરીકેડ મૂક્યા સવારથી, અમારા વિસ્તારના માણસોને રોક્યા. અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે, પરંતુ અમે જોયું એક મંત્રી સામાન્ય રીતે અહીંના ધારાસભ્યોથી ગભરાઈ ગયો, એક મંત્રી નેહા કુમારીને બચાવવા માટે ગભરાઈ ગયો, એક મંત્રી આ વિસ્તારના લોકો પર એને વિશ્વાસ નથી એટલે પાવડા તગારા વેચવા લાગી ગયો. અમને પાવડા તગારાની જરૂર નથી, અમને સંવિધાન બચાવવાની જરૂર છે. એ સંવિધાન બચાવવા માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવાના છે. જિગ્નેશભાઈ એકલા નથી, અહીંયા જેટલા પણ મંચ પર બિરાજમાન છે સૌ આપણા આગેવાન છે. ચૈતરભાઈની સાથે અમે કલેક્ટરને મળવા માટે ગયા અને કલેક્ટર એટલા બધા ગભરાયા કે અમને એમ કે તમે મામલતદારને મળીને જાઓ. શું અમે ધારાસભ્ય મામલતદારને મળવા માટે આવ્યા છે? અમે ધારાસભ્ય છે, સંવિધાન બચાવવા માટે આવ્યા છે. અને neha kumari જેવા લોકોની અમને જરૂર નથી. જરૂર છે આપણને? અરે હાથ ઊંચો કરીને જવો, અહીંયા આઈબી ના મીડિયા વાળા છે. અરે બે હાથ ઊંચા કરીને કહ્યું, અમને એવા કલેક્ટરની જરૂર છે? અરે આપણે એને ખુરશીમાંથી ઉઠાડીને ઘરે મોકલી આપીશું. કેવડિયામાં પણ નિલેશ દુબે નામના ડેપ્યુટી કલેક્ટરે એવી વાત કરેલી હતી, એ નિલેશ કુમાર એના ઘરે બેસી ગયા છે. આદિવાસી સમાજ, દલિત સમાજ અને વકીલ અને અન્ય સમાજના માટે ખરાબ બોલતા લોકોની અમને જરૂર નથી. તમે અમારા નોકર છો, તમે અમારા નોકર છો. અમે તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે, આપતા છે ને? આપતા છે ને? આપતા છે ને? અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મરશો, તમને પગાર મળવાનો નથી.
ટેવ પડી ગઈ છે આવું અપમાન કરવાની.
આ આંદોલન અહીંયા રૂકવાનું નથી. અમે તો જિગ્નેશભાઈને કહીએ છીએ, મહીસાગરનું આંદોલન છે, એવું આંદોલન તમે દાહોદમાં કરો, એવું આંદોલન તમે દક્ષિણ ગુજરાતમાં નવસારીમાં કરો, ડાંગમાં કરો, વલસાડમાં કરો, તાપીમાં કરો. અમારો સમાજ આપણે બધા સાથે છીએ અને અમે તમારી તાકાત વધારવા માટે છેલ્લા શ્વાસ સુધી લડશું. લડશું ને? લડશું ને? જોરથી બોલો, જિગ્નેશભાઈને સંભળાવવું લડશું ને? લડશું ને? લડશું ને? આપણે સૌએ લડવાનું છે અને જીતવાનું છે. ખાનપુરના આગેવાનો સાથે છેલ્લા બે ત્રણ દિવસથી અમે બધે ફર્યા છે. તમારા બાળકો શિક્ષણ લે છે? શિક્ષણ લે છે? અરે બા, શિક્ષણ મંત્રી બેરો છે, આ જોરમાં બોલો, બોલો જોરમાં. છનાભાઈ બોલો તમે જોરમાં. નથી લેતા ને? અરે શિક્ષણ મંત્રીને ખબર પડી ગયો ને પાવડા ટગારાની જરૂર નથી, અમને શિક્ષણની જરૂર છે. છે ને જરૂર? અરે એના માટે, એમના પરિણામ માટે અને એમની માંગણી માટે તમે નહીં બોલશો તો કોણ બોલશે? અરે આવનારા દિવસમાં હું તમામ આગેવાનને કહું છું, જો શિક્ષણ મંત્રી આપણો અવાજ નહીં સાંભળે ને, શિક્ષણ મંત્રી જ્યાં આવે ને એનો ઘેરાવો કરો. કરશો? કરશો ને? અરે અમે પાંચસો કિલોમીટર દૂરથી તમારી સાથે છે, તમારા આંદોલનમાં તમારી સાથે છે, તમારી અવાજમાં અમે તમારી સાથે છે, તમારી લડાઈમાં અમે તમારી સાથે છે અને અમે આજની લડાઈમાં બધા તમારી સાથે છે. પણ આપણે એક પ્રણ લેવો પડે, બધાએ બે હાથ ઊંચા કરીને પ્રણ લેવો પડે કે આ સમાજ, બધા હાથ ઊંચા કરો ને ભાઈ, આ સમાજની લડાઈ છે, આદિવાસી સમાજ, દલિત દલિત સમાજની લડાઈ છે. અમે સૌ જિગ્નેશભાઈની સાથે છે. હાથ ઊંચો કરીને જિગ્નેશભાઈની સાથે છે. અરે સંભળાયું નહીં? પેલા કુબેર બાપ, કુબેર બકરી ડિંડોર કસે છે એને સંભળાવો, સંભળાવો.
સ્વાભિમાનની લડાઈમાં સાથે.
સ્વાભિમાનની લડાઈમાં આપણે સૌ સાથે છે. અરે જોરથી બોલો, સ્વાભિમાનની લડાઈમાં સાથે છે. અને છ વાગ્યાથી મને પકડેલા તો અત્યારે છૂટો. જોરમાં બોલો, સ્વાભિમાનની લડાઈમાં સાથે છે. સાથે છે ને આપણે બસ સૌ લડવા માટે તૈયાર છો ને? ચંદ્રિકાબેને કીધું લડી લેવી પડશે, પણ ક્યારે લડવી પડશે? આજે જ લડવી પડશે. લડશું ને આપણે? લડશું ને? અરે બકરીને ખબર પડવું જોઈએ હવે વાઘ આવ્યા છે, વાઘ. આ આદિવાસી દલિત સમાજ સામાન્ય નથી. પીકે ડામોર એમ કે કે ઘેટા બકરા સાથે રહેતા હતા ને એટલે સિંહ ભૂલી ગયો કે સિંહ છે. અરે આજે ખબર પડી આ સિંહ છે ને, બકરાને ખબર પડી તમે બકરા છો. સૌએ અમારી વાત સાંભળી તે બદલ સૌનો આભાર. એકવાર ફરી હું મારું સૂત્ર બોલાવીશ, લડેંગે લડેંગે, અરે ઓર લડેંગે, ઓર લડેંગે. સૌને જય આદિવાસી, જય ભીમ, જય જવાન.